હેલો દોસ્તો, જો તમે પણ અજાણી જગ્યા પર જતા પહેલાં Google Mapનો ઉપયોગ કરો છો તો તમે Google Mapનો ઉપયોગ કરતી વખતે આ પાંચ ભૂલો ના કરવી જોઈએ. પહેલી, જો તમે કોઈ પણ અજાણી જગ્યાએ એક કારમાં જતા હોય તો Google Mapમાં બાઇકનું ઓપ્શન સિલેક્ટ ના કરવું જોઈએ, કારણ કે જો તમે બાઇકનું ઓપ્શન સિલેક્ટ કરશો તો Google Map તમને સાંકડે રસ્તા ઉપર લઈ જશે અને તમને ગલીઓમાં ફસાવી દેશે. તેથી જો તમે કાર લઈને સફર કરતા હો તો હંમેશા કારનું ઓપ્શન સિલેક્ટ કરવું જોઈએ. તે પછી બીજી વાત કે તમે કોઈ જંગલના વિસ્તારમાં સફર કરતા હોય તો તમે પહેલેથી જ ઓફલાઈન મેપને ડાઉનલોડ કરી લો, જેથી તમારે જંગલમાં જ્યારે પણ નેટવર્ક ના આવે તો તો આપ સૌ ઓફલાઈન મેપનો ઉપયોગ કરીને રસ્તો ગોતી શકો છો. તે પછી ત્રીજી વાત, જો તમે રાત્રે ગાડી લઈને જતા હોય તો Google Mapના ભરોસે કદીએ ફાસ્ટ ગાડી ના ચલાવવી જોઈએ, કેમ કે તેનાથી અકસ્માત થઈ શકે છે. તે પછી ચોથી વાત, કોઈ પણ જગ્યાએ જતા પહેલાં તમારે Google Mapને અપડેટ કરી લેવું જોઈએ, કારણ કે અત્યારે નવા નવા રસ્તાઓ બનતા હોય છે અને ગલી કે કાચા રસ્તા ઉપર તમે જતા હો તો Google Map ઉપર વધારે ભરોસો ના રાખવો જોઈએ. તે પછી પાંચમી વાત, જો તમારે અજાણી જગ્યા ઉપર એક્ઝામ આપવા જવાનું હોય અને તમે Google Map પર રસ્તો જોઈને જવાના હો તો તમે ઘરેથી બે કલાક વહેલા નીકળવું જોઈએ, કારણ કે Google Mapના ચક્કરમાં તમારી એક્ઝામ પણ મિસ થઈ શકે છે. આમ આપ સૌ Google Mapનો ઉપયોગ કરતા હોય તો તમારે આ પાંચ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આપ સૌને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.